હા,
तो आश्रम में चली आना, स्पेशल शिष्य बना दूंगा तेरे को।
કેટલી ફી ભરી?
આમાં ફી બી નહીં ભરી, હેરાન થઈ ગયા એટલે બાવા બની ગયા.
મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. હું મેચિંગ કરું? મારો ઘરવાળો કઈ લઈ તો દેતો નથી.
आज से तू मेरा शिष्य है और तेरा नाम है टिहलानंद।
हाँ।
अभी तू मेरे आश्रम में रहेगा मेरे साथ, तू साधु बन गया है आज।
અલેખ નિરંજન,
आशीर्वाद आशीर्वाद।
આ ચેલી, હું ચેલો નવો બન્યો.
હા, અહીંયા જ રહેજો, આપણે બે હારે માગવા જઈશું.
હા, વાંધો નહીં, હું હવે અહીંયા જ રહું છું અને હવે હું જાવય નહીં.
હા.
આ ગામમાં હમણાં કે વાતું થાય છે, હાચી વાત છે?
શું?
કે ટીહલો હવે બાવો બની ગયો.
તો બની જ ગયા.
આજ વધી ગયું લાગે છે.
वो पूरा चार्जर हो गया है।
હા.
એ ટીહલો તો ને ટીહલો નહીં, ટીહલાનંદ.
એનું નામ ટીહલો છે, ટીલાનંદ નથી.
ये हमारी स्पेशल शिष्या है। चलो शिष्या।
ચલો.